કે ગાજે ગાજે કાંઈ ત્રાંબાળું ને ઠો, વાગે વાગે ઢોલીડાના ઢોલ, એવી હો હો રે હરણાયું માડી તારા મંદિરે હોજી. ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે, નેહ કેવાને રૂડા ગામડા, એવા તાતે ઘડ્યા લીલા છમ છમ વડલાને ઊંચા ડુંગરા, અડે રે ઓલા આભલાને.
જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, સાંજે છ વાગે જ્યારે અમે વાત કરી રહ્યા હતા કે આજે એ junagadh વહીવટી તંત્ર અને Newz Room દ્વારા આયોજિત એ amrutmanthan કાર્યક્રમમાં Aghori Muzikની ટીમ આવવાની છે, ત્યારથી અહીંયા કેટલાક એ લોકો અને દર્શકો અહીંયા બેઠા હતા. આ ટીમ અહીંયા આવી ચૂકી છે. ફરી એકવાર તાળીઓનો ગડગડાટથી અઘોરી ટીમને એ વધાવીએ આપણે અને આ સંવાદની શરૂઆત કરીશું.
ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
આ ટીમ એ હંમેશા એક સાથે જોવા મળે છે, જ્યાં પણ જાય ત્યાં એક સાથે, અને શિવની ઉપાસકથી આ ટીમની શરૂઆત થઈ. સૌથી પહેલા ગિરનારના સાનિધ્યમાં છો, શિવ ઉપાસકથી આપણે આ સંવાદની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને એક ગમતી શિવની કોઈ સ્તુતિ.
અમે હમણાં જ એક શિવને લાગતું, શિવને ગમતું, અઘોરી એટલે શિવનું પાંચમું રૂપ કહેવાય, અને એ પાંચમા રૂપને દર્શાવીએ અને વર્ણવું એક ગીતમાં કે ઉડતી રાખ.
રાખ જો તેરી ढक दे ये नीला गगन, भोले राख रगड़ने से मिट जाए गहरे ये जख्म। उड़ती राख जो तेरी ढक दे नीला गगन, भोले राख रगड़ने से मिट जाए गहरे ये जख्म।
અ, આપણે સનાતન ધર્મની વાત કરી રહ્યા છીએ અને અમે ગઈકાલથી આજ સતત સંવાદ કરી રહ્યા છીએ, સાધુ સંતોની સાથે વાતચીત કરી રહ્યા છીએ. દરેક વખતે એક સવાલ ઊભો થાય છે ને ચિંતાનો વિષય બને છે કે ઝેનઝી જનરેશન અને એ જનરેશનની સાથે સનાતનને કેવી રીતે એક સાથે લઈને આગળ વધીશું. અને એ એક ઉદાહરણ એ તમારી એક ટીમે પૂરું પાડ્યું છે કે નવા જનરેશનને નવું સંગીત આપવું છે.
Thank you, thank you.
સંગીત ના શબ્દો એ છે, પણ એને પ્રેઝન્ટ કરવાની એ રીત અનોખી છે. સૌથી પહેલા ગુજરાતની અંદર આ પ્રકારની રીત પ્રેઝન્ટ કરવાનો એ આ અઘોરી ગ્રુપને, એ ટીમને એ વિચાર ક્યાંથી આવ્યો કે જો શિવના ભજન એ આપણે આ રૂપે ગાઈએ છીએ તો એ લોકોને પસંદ આવે છે?
અમે જ્યારે ચાલુ કર્યું ત્યારે કોઈ જ રેપર નહોતું, કોઈ હિપહોપ નહોતું. જ્યારે ગુજરાતમાં અમે ચાલુ કર્યું અને હિપહોપના માધ્યમથી અમે જે લોકોને પીરસીએ છીએ, એટલે હિપહોપમાં એવું હોય કે જે પણ તમે કહો, તમે ક્યાંથી આવો છો, તમારા રૂટ્સ શું છે, તમારું કલ્ચર શું છે એ બતાવવાનું હોય, ના કે વેસ્ટર્ન જે કલ્ચર છે એને આપણે અહીંયા બતાવીએ તો એ વસ્તુ નહીં જ એક્સેપ્ટ થાય.
હા. હમ હમ
અને અમે અમે પ્રયત્ન એ જ કરીએ છીએ કે આપણું જે કલ્ચર છે, સૌરાષ્ટ્ર તો સંત અને શુરાની ધરતી કહેવાય, અને આપણું જે લિટરેચર, આપણું જે સાહિત્ય છે એટલું બધું દરિયાવાન છે કે એને જેટલો બહાર પીરસો એટલું ઓછું પડે. અને અમે એક માધ્યમ છે અને I think અમે ચૂઝન વન છે કે અમે વારે ઘડી અહીંયા આવવા મળે છે અને અમારું સંગીત પીરસવાનો લાહવો મળે છે.
આ જોડી તૈયાર ક્યાંથી થઈ હતી કે એક સાથે ત્રણ ત્રણ ભેગા મળે અને ભેગા મળીને એક એવું સંગીત બનાવે કે જે લોકોને સાંભળવું ગમે, ખાસ આજની યંગ જનરેશનને?
ભગવાને ઉપરથી જ બનાવીને મોકલ્યા છે અમને ત્રણેયને.
શું વાત છે!
એટલે અમે ક્યાંય બી જઈએ તો લોકો અમને ત્રિપુટી જ કહે છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, અમારી ત્રણની જોડીને. તો ભગવાન ભોળાનાથનો ખૂબ ખૂબ આભાર. ભગવાન ભોળાનાથના આશીર્વાદ અમારા ઉપર છે કે અમે આજે બીજી વાર અહીંયા પરફોર્મ કરી રહ્યા છીએ શિવરાત્રિના મેળામાં.
બિલકુલ.
જ્યારે અમે નાના હતા ત્યારે અમને એવું થતું કે ક્યારે અમે આ મેળામાં જઈએ અને લાવો લઈએ. અમે ઘરે જીદ કરતા કે અમને મેળામાં લઈ જાઓ, પણ આજે અમે અહીંયા પરફોર્મ કરીએ છીએ તો અમને ઘણો આનંદ થાય છે કે ના, દાદા બોલાવે છે અને અમે અહીંયા ગઈએ છીએ.
અને આજની જે યંગ જનરેશન છે એને વાળવું હોય તો બાળક છે ને એક નાનું ફૂલ જેવું હોય, એને તમે જેમ ઉછેરો ને એમ ઉછરે.
હમ બિલકુલ.
તો અમે નાનપણથી જ્યારથી સાંભળતા, અમે ઈસરદાન ગઢવીના ડાયરા બહુ સાંભળતા હતા.
હમ
પછી આપણું જે લિટરેચર, દુહા, છંદ, તમે છપાકરા સાંભળશો તમને રેપ જેવા જ લાગશે.
બિલકુલ.
અને એક છપાકરું, હવે અમે છપાકરા પણ લખીએ છીએ જાતે, અને એક છપાકરું જો રજૂઆત કરવી હોય તો
હમ બિલકુલ.
માતાજીનું જ્યારે આહવાન કરીએ ત્યારે કંઈ કેવા છપાકરા લખાય?
અમારે શૂઝ કાઢવા પડશે ખાલી.
હા હા.
આ એ આપણી સંસ્કૃતિ છે. જો તાળીઓના ગડગડાટથી આ સંસ્કૃતિને વધારવી જોઈએ કે જેમને માતાજીની સ્તુતિ છપાકરું ગાવા માટે એ પોતાના એ શૂઝ, એ પોતાના ચંપલ ઉતાર્યા છે અને હવે આ એ સ્તુતિની રજૂઆત એ કરશે.
માતાજીનું રૂપ કેવું હોય, માડીનું રૂપ કેવું હોય?
તો કે વીજળી ખડકે ઘંટડી ઉરણ કે એક હાકે એક હાકોટે તું તો આપે એંધાણ, તું દેવોની દેવી, તું જાગતી જોત, તું ચોસઠ જોગણી અસુર સંહારી ચામુંડ કહેવાણી ને મસાણી મેલડી ઉગતાની દેવી નવનાથના ધૂણાની દેવી મહાકાળી, તું ખડગ ધારી, તું કહણ વાળી, તું વાઘ સવારી ને ઉતરે ગળતી ધીમે ધીમે ને તારી આ ઝાંઝર યુનો હાથ હાંભળીને જીવે જીવે આખું એ જગત વિશ્વ જનેતા પરમાણ તારું દીવે દીવે બળે ને જે તારા પગલા ધોઈને પાણી પીવે પીવે તો ઘાત ટળે, જાણે હાકોટે હાજ પડે. મારી ચુવાણ ચોકની કુકડા વાળી તું બહુચર બાળી, જે મુગલો ના પેટે કુકડા બોલાવે રણની દેવી માં મોમાઈ હવાહો પૂતળા દોડાવે, ધોળે દી અંધારા લાવે, જો વાત આવે એની હાજરી પર માં રખોપા કર, તું બુડતાની દેવી હાકોટો કર, તું બુડતાની દેવી હાકોટો કર, તું બુડતાની દેવી હાકોટો કર. એટલે કંઈક આવા સપાખરા અમે લોકોએ અમારી જાતે લખ્યા છીએ.
જોરદાર તાળીઓ થઈ જાય.
અમારું નામ Aghori Muzik છે, પણ જેમ કહેવાય ને કે કૃષ્ણને રીઝવવો હોય તો આગળ રાધે લગાવવું પડે, એમ શિવને રીઝવવા હોય તો આગળ શક્તિને યાદ કરવા પડે. એટલે અમે માતાજીની કૃપા અમારા ઉપર બહુ ઘણી છે અને ભોળાનાથના આશીર્વાદ અમારા ઉપર છે, એટલે જ અહીંયા અમે પહોંચ્યા છે. અને યંગ જનરેશનથી લઈને અમારા મ્યુઝિક છે, મોટાથી લઈને નાના સુધી બધા લોકો સાંભળે છે, એટલે અમે લકી છે.
પહેલી વાર ભવનાથની તલેટીમાં આવ્યા, પહેલી વાર કાર્યક્રમ કર્યો અને આજે કેટલો તફાવત, કેટલું અંતર જોવા મળ્યું?
અમે બહુ ભાગ્યશાળી છે જે બીજી વાર અહીંયા પરફોર્મ કરી રહ્યા છે અને મને તો એવું લાગે છે કે ભોળાનાથે જ અમને બોલાયા છે, કેમ કે કાલે જ અમને આ પ્રોગ્રામ મળ્યો. અને અત્યારે મારી વાત થઈ બેન જોડે કે બેન એમ કહેતા હતા કે અમારી બહુ ઈચ્છા હતી, બધા સ્ટાફની બહુ ઈચ્છા હતી કે તમે લોકો આ વખતે બી પરફોર્મ કરો અહીંયા, અને ભોળાનાથે અમારી સાંભળી લીધી. તો અમને ખૂબ આનંદ થયો કે અમને અમને નિહાળવા માટે junagadhની જનતા, junagadhના લોકો અમને વધાવો આપે છે. તો જય ભોલેનાથ બધાને અમારી Aghori Muzik તરફથી.
આ બેન્ડની એક ખાસિયત છે, જ્યારે મેં અઘોરી બેન્ડને સાંભળવાની શરૂઆત કરી ત્યારે મારા જે સ્ક્રોલ સ્ક્રીન્સ છે એના ઉપર સૌથી પહેલું જે આપનું ગીત હતું એ હતું સોરઠ. એટલે સોરઠની ધરા પર હોય અને સોરઠ સાંભળવા ના મળે એ શક્ય નથી.
અને સોરઠના વખાણ કરવા હોય તો કઈ રીતે થાય કે તું
ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે, નેહ કેવાને રૂડા ગામડા, એવા તાતે ઘડ્યા લીલા છમ છમ વડલાને ઊંચા ડુંગરા, અડે રે ઓલા
ભલાને. ભલે નાનો ને પણ મોટું મન રે, મહેમાનોને આવકારો, મહેમાનો છે દેવ. દાતારી જોવા મળે પછી ગામ હોય કે ગેમ, ખવડાવીને ખાવાનું ને થોડી ખાનદાની ટેવ. મારા ભાઈઓ રાખે ભેંસ, મારા ભાઈઓ રાખે ખેસ, મારા ભાઈઓ ખુલ્લા હાવજડાના નડે કોઈની કેદ. સુરા છે, સ્વાભિમાની પૂરે પૂરા છે, મોત આડી આવે તોય મોતને ના નમે. ભલે ભલે. રીતિ રિવાજોની વાત જે બીજે જોવાના મળે, ડાયરાની મોજ હાલે બધે, ઘરે ઘરે જોવા મળે. ચા પાણી મોઢે એક ખુમારી લઈને હાલીએ તો જગત હલે, ને ગુલામી ના કરે કોઈ. કાપી નાખો હાથ બે ને ત્રીજો હોય તોય ઈ સલામી ના ભરે, ને હરાવીને મરે. આ ધરતી પર આવે તું તો જીવન ભર ખાલી આની વાહ વાહી કરે. એટલે કહેવાય કે તું ભૂલો તો પડ મારા હોરઠને માલિપા લાગે, નેહ કેવાને રૂડા ગામડા, એવા તાતે ઘડ્યા લીલા છમ છમ બડલાને ઊંચા ડુંગરા, અડે રે ઓલા આભલાને.
તમે જે શરૂઆત કરી અને જ્યાં અત્યારે છો, શરૂઆત કરી ત્યારે એવો કોઈ વિચાર આવ્યો હતો કે જે સંસ્કૃતિને બચાવવા માટે આપણે આગળ આવી રહ્યા છીએ, જે નવી જનરેશન માટે આપણે આગળ આવી રહ્યા છીએ, શરૂઆત કરી ત્યારે અને અત્યારે કેટલો તફાવત જોવા મળી રહ્યો છે?
જ્યારે અમે શરૂઆત કરી, જેમ કે મેં કીધું, ત્યારે કોઈ એટલું આનું કલ્ચર નહોતું, આટલું જે કહેવાય ને કે ક્રેઝ નહોતો હિપહોપના રેપનો. તો જ્યારે અમે શરૂ કરી ત્યારે ગલી બોય પણ નહોતું આવ્યું, એ પહેલાંનું અમે ચાલુ કર્યું છે.
હમ જી
અને કોઈ કહેવાય ને કે કોઈ આર્ટિસ્ટ એક ગીતથી વધારે ફેમસ થાય, પણ અમારા કેસમાં એવું નથી.
હમ
અમે અમને લોકો, અમુક લોકો છે એ સોરઠથી ઓળખે છે, અમુક લોકો છે એ વાગે વાગેથી ઓળખે છે, અમુક લોકો છે ઝમકુડીથી ઓળખે છે, અમુક લોકો છે ઝુમઝુમથી ઓળખે છે, અમુક લોકો ઠાકર કરે ઠીકથી ઓળખે છે.
બિલકુલ.
એટલે આવા ઘણા બધા ગીતો છે જે હરોળમાં આવતા ગયા છે. અમને એક કહેવાય ને કે સીડી બાય સીડી અમે ચડ્યા છે ઉપર, કે શૂન્યમાંથી સર્જન કર્યું.
હમ
અને એક અદ્ભુત વાત એવી છે કે અમારા ઘરમાં કે અમારા જે પરિવારમાં કોઈ જ મ્યુઝિકલ બેકગ્રાઉન્ડ નથી અને અમે સંગીત શીખ્યું પણ નથી.
હમ હમ
બસ આ ભોળાનાથની કૃપા અને માતાજીની કૃપા હોય ત્યારે જ આવું થાય.
સનાતન સંસ્કૃતિને બચાવવા માટે અઘોરી ગ્રુપ એ નવી જનરેશનને ક્યાં સુધી જોઈ રહી છે, અથવા એ બચાવવા માટે એ કોઈ ગીત અથવા એ શબ્દો લખવા પડશે તો અઘોરી મ્યુઝિકની કેવી તૈયારી ટીમની?
આપણું ગુજરાતી સાહિત્ય તો બહુ મોટું છે, શબ્દો ઘણા બધા છે એમાં. અને અમારો લોકોનો એ જ પ્રયાસ છે કે આપણું જે સાહિત્ય છે, આપણી જે સંસ્કૃતિ છે, આગળ જતાં ખોરવાય નહીં, આગળ જતાં ભૂસાઈ ના જાય. અને અત્યારનું જે જનરેશન છે, જે જેન્ઝી કિડ્સ છે, બધા બાળકો છે, એ લોકોને અમારા રેપ દ્વારા કે અમારા ગીતો દ્વારા આપણી સંસ્કૃતિની થોડી ઘણી જો સમજ પહોંચતી હોય તો અમે આ કાર્ય કરવા માટે હજી પણ તૈયાર છીએ અને આગળ પણ કરતા રહીશું.
અને જેમ અત્યારે બધા પંજાબી મ્યુઝિક બહુ સાંભળે છે, તો એમ અમારી આશા એ જ છે કે આગળ જતાં લોકો આપણું ગુજરાતી મ્યુઝિક પણ સાંભળે.
જી,
અને તમને તમે નહીં માનશો, આટલા નાના છોકરા જ્યારે અમારું ગીત ગાતા હોય કે ધોળી ધજાયું જોઈ
નમતા નાના મોટા શીશ, માંગો વીસ આપે ત્રીસ, બોલો જય જય દ્વારિકાધીશ.
અને આ જ્યારે ગાતા હોય ત્યારે આમ મનમાં ગર્વ થાય ને લાગે કે ના, કંઈક તો સારું કરી જ રહ્યા છે.
જેમ કે તમે વાત કરી, જે દ્વારકાધીશ તમને આશીર્વાદિત કરી રહ્યા છે, તેમાં એક ગીતના શબ્દો એ હંમેશા લોકોના મુખે હોય છે કે ઠાકર કરે એ ઠીક. તમારા મતે ઠાકર શું છે? તમારી ભાવનાઓ શું છે? અને જો તમે સંગીતના માધ્યમથી, જેમ કે એ જ તમારું ગીત છે, જો એના દ્વારા પ્રસ્તુતિ કરો તો મજા આવી જશે.
કૃષ્ણ હોય ત્યાં કસોટી હોય એવું કહેવામાં આવે છે. જ્યાં કૃષ્ણ છે ત્યાં કસોટી છે, પણ એ કસોટીમાંથી પણ જે પાર પાડે એ જ છે પાછો કૃષ્ણ.
શું વાત છે!
એટલે ઠાકર કરે ઠીક, એના ભરોસે છોડી દેવાનું. આપણે તો બસ કર્મના બંધાયેલા છીએ, ફળ આપવા વાળો તો એક જ છે, એ હજાર હાથ વાળો છે, એ ફળ આપશે તો ઓછું નહીં આપે, તમને વધારે જ આપશે. અને અમે લોકોએ ઘણા બધા કૃષ્ણના ગીતો પણ બનાવ્યા છે અને કૃષ્ણ ભગવાન માટે જો અમારે ગીત ગાવું હોય તો રાધા ગોવાલડી પણ અમે લોકોએ બનાવ્યું હતું.
જી,
રાધાજીને તો યાદ કરવા જ પડે
યસ યસ યસ, તો એ અમે પ્રસ્તુત કરવા માટે
બિલકુલ બિલકુલ.
કે
કે રાધા ગોવાલડીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો, રાધા ગોવાલડીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો, ઈરે વાગે ને મને ચટપટ લાગે, ઈરે વાગે ને મને ચટપટ લાગે, નેણો માં નીંદર ના આવે જો, નેણો માં નીંદર ના આવે જો, રાધા ગોવાલડીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો. અને એના શબ્દો કંઈક એવા છે, થોડું ફાસ્ટ છે પણ હું ધીમું ગાઈશ, કે રાધા ગેલી થઈને ભૂલી બેસે ભાન, જ્યારે વાગે મોરલીને એના હૈયે થવા લાગે ચટપટ લાગે તનમાં લાયું, તો દોડી સખી સહેલી સાથે ગરબે ઘૂમે, ત્યાં તો કાળો નાગ મારે ડંખ ને યાદ આવે એક જ નામ મોહન, મન મોહી કરે નિંદરું હરામ, ઘર પછાડી વગાડે મોર પીછવાડી મોરલી, તો રાધા જપે હરે શ્યામ હરે શ્યામ હરે શ્યામ.
શ્યામ.
કે મારી રાધા રાણી કેમ રિસાણી, વાટ જોવે તારું યમુનાનું પાણી, વાટ જોવે ગોકુળની શેરી, વાટ જોવે ગાયો દુધાળી, ઝાલ મારો હાથ હાલ રમીએ રાસ, ભૂલું ભાન જોઈ તારી સોન સોનેરી આંખ તો ટગમગ નટખટ પ્રેમની હાળ, તું જીવ મારો સુધરું ફૂલ કે આબ રાધે.
રાધે રાધે.
જે જનરેશન હજી પોતાના ઘરની અંદર બંધ છે, જેમને ગિરનાર હજી નથી જોયો, એને શું અપીલ કરશો? ગિરનારના સાનિધ્યમાં એ શિવરાત્રિ હોય કે પછી એ લીલી પરિક્રમાનો મેળો હોય, એ ત્યારે એક વખત અચૂક મુલાકાત લેવા માટે અઘોરીની ટીમ એમને કેવી રીતે આમંત્રિત કરશે?
જે નાના બાળકો છે એમને અહીંયા લાવવો તો એમના સૌથી મોટો ફાળો હશે તો એમના પેરેન્ટ્સનો. જો એમના પેરેન્ટ્સ એમને આપણી સંસ્કૃતિ, આપણો જે ગરવો ગિરનાર જે અડગ ઊભો છે આટલા વર્ષોથી, એ લાવે અહીંયા બતાવવા, તો એમનું એક ગીત મારે ગિરનારનું ગાવું હોય કે જૂના જૂના જોગી અમને
મળ્યા બાવાજી, ગિરનારી રે બાબો ગિરનારી, ગિરનારી રે બાબો ગિરનારી.
અંબાજીના મંદિરીએ અમે
આવતા ને જાતા,
અંબાજીના મંદિરીએ અમે
આવતા ને જાતા,
અમને હામા મળ્યા
સંસારી બાવાજી, ગિરનારી રે બાબો ગિરનારી, ગિરનારી રે બાબો ગિરનારી.
જ્યારે આપણે શિવની વાત કરી, કૃષ્ણની વાત કરી, મારે અહીંયા એક જ્યારે તમારા ભાઈબંધીની વાત કરવી છે તો ઘણીવાર તમે આ વસ્તુ ક્યારે સ્પર્શતા નથી, પણ આજે મારે જાણવું છે કે કેવી રીતે થઈ આ ભાઈબંધી. અને જ્યારે તમે કીધું કે તમારી ત્રિપુટી છે, પણ આ ત્રિપુટીએ જે જોર કર્યું છે ગુજરાતમાં જ નહીં પણ હવે તો સમગ્ર વિશ્વમાં, તો આ ભાઈબંધી વિશે શું કહેશો?
પેલી કહેવત છે ને કે તીન તિગાડા કામ બિગાડા, પણ અહીંયા ઊંધી થઈ ગઈ છે એ કહેવત. અહીંયા તીન તિગાડાએ કામ બનાવી દીધું છે અને જગત આખું ગાંડું કર્યું છે એવું લોકો કહે છે.
કર્યું છે, કર્યું છે.
તો અમારી ભાઈબંધી તો માતાજીએ લખેલું હશે કે અમે લોકો ભેગા થાય અને પછી જીવન સુધી, સાત જન્મ સુધી અમે જોડે રહીએ એવા કંઈક લેખ લખ્યા છે, ત્યારે અમે ત્રણે અહીંયા ભેગા થયા છીએ. અને એ મિત્રતા અમારી થઈ હતી આજથી દસ વર્ષ કે બાર વર્ષ પહેલાં અમે લોકો ઓડિશનમાં મળેલા. ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ જે આવે છે એના ઉપર એનું ઓડિશન આપવા અમે લોકો ગયા હતા અને હું અને ક્રૂઝ અને હાર્ડી અમે ત્રણેય ત્યાં મળ્યા, ત્યાં અમારી મિત્રતા થઈ. અને પહેલું જે સોંગ હતું એ જ હતું જેનું નામ હતું જય જય શિવ શંભુ, જે મેં લખેલું અને એ મેં સંભળાયું ક્રૂઝે, ક્રૂઝને સંભળાયું. ક્રૂઝે મને એવું કીધું કે મારા ઘરે હોમ સ્ટુડિયો છે. પહેલાં અમે નાના રૂમમાં પીવીસી પાઇપ જે આવે એનાથી અમે લોકોએ સ્ટુડિયો બનાવેલો હતો, ધાબળા નાખેલા હતા. તો Aghori Muzik બી એટલા માટે અમે લોકોએ નામ ફર્મ કર્યું, કેમ કે અમા અમે લોકો જ્યારે રેકોર્ડિંગ બૂથમાં જઈએ અને એ રેકોર્ડિંગ બૂથમાંથી જ્યારે અમે બહાર આવીએ ત્યારે પરસેવે એટલા રેબઝેબ હોઈએ જ્યાં જાણે કોઈ ધૂણાની સામેથી કોઈ બાવો ઊભો થઈને આવ્યો હોય, તપ કરીને ઊભો થઈને આવ્યો હોય, દસ દસ બાર બાર કલાક એવું તપ કર્યું હોય અને પરસેવે રેબઝેબ હોય, પરસેવે રેબઝેબ અમે બહાર નીકળીએ. અને આ બધી જ ઘટનાઓ જે અમારી સાથે થતી એનાથી અમે લોકોએ નામ ડિસાઈડ કર્યું કે Aghori Muzik આપણે રાખીએ, શંભુને આગળ લઈને વધીએ.
તો જે ભાઈબંધી જ્યાંથી શરૂ થઈ એ ગીતની બે કડીઓ જો સાંભળવા મળે તો અમને.
સો ટકા. જય જય શિવ શંભુ, જય જય શિવ શંકર, જય જય શિવ શંભુ, જય જય શિવ શંકર. आप ही हो दाता सबके, आप ही जलंधर, आप ही विधाता हो, आप ही शिव शंकर। जागो जागो भोले बाबा, जगाए आपका भक्त, जितना आपका क्रोध उतनी मेरी भक्ति सख्त। आप ही हो दाता सबके, आप ही जलंधर, आप ही विधाता हो, आप ही शिव शंकर। जय जय शिव शंभु देवाधिदेव, कैलाश पे विराजे मेरे महादेव, पूरे जग के हैं नाथ, उनका नाम भोलेनाथ है। डम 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 डमरू उनके हाथ में, भूत प्रेत साथ में, पास उनके कंकाल, सुख करता दुख हरता आप हो महाकाल। शुद्ध श्वेत गंगा जटा में विराजमान, अस्थियों की राख लगी स्थान उनका शमशान। चेहरे पे क्रोध तीसरी आंख में है आग, गर्दन पे धारण कर लिया शेष नाग। डमरू की आवाज से गले में सर्प डोले, हो जाए विनाश जो प्रभु तीसरी आंख खोले। આવું કંઈક હતું. અને
પહેલા તો જોરદાર તાળીઓ થઈ જાય કે આ જે સંગીતકારો આપણી સામે બેઠા છે એ ફક્ત ગુજરાતીમાં નહીં પણ તો હિન્દીમાં પણ આટલું સરસ ગાય છે. સર, આગળ વાત કરીએ તો જેમ કે તમે તમારી વાત કરી કે એક નાનકડા સામાન્ય જીવનથી, જેમ કે સામાન્ય ઘરોથી તમે આવો છો અને આ સંઘર્ષની જે ગાથા છે, તો શું પ્રેરણા આપે છે કે દરરોજ કંઈક નવું કરવું છે, જ્યાં છે ત્યાંથી આગળ વધવું છે, એની પ્રેરણા તમને ક્યાંથી આવી?
પહેલાં તો અમને ભોળાનાથે, હું કહીશ તમને વારે ઘડીએ ભોળાનાથને ને માતાજીને કેમ આગળ કરીએ છીએ, કેમ કે અમારી સાથે એ બધું બનેલું છે. તો અમને ભોળાનાથે અમે જ્યાં જ્યાંથી આવ્યા છે ને અહીંયા સુધી પહોંચ્યા છે તો અમને સંઘર્ષ અનુભવવા જ નથી દીધો. કેમ કે અમારી જે પણ પ્રક્રિયા હતી સંગીત બનાવવાની, સંગીતમાં આગળ આવવાની, એક શીખ શીખવતા શીખવતા જે કહેવાય ને, જેમ નાનું બાળક મોટું થાય એવી રીતે જ, હા કહી શકો.
એટલે મહાદેવ જ તમારા ગુરુ બની ગયા.
પણ બસ એમની કૃપા અને જે રીતે અમે અત્યારે અહીંયા પહોંચ્યા છે. અમારે મેં કીધું જેમ કે ગુજરાતી મ્યુઝિકને ખાલી ગુજરાતી જ નહીં પણ હિન્દ મતલબ આખા સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વમાં બધે જ વાગે, જેમ પંજાબી મ્યુઝિક વાગે છે એમ ગુજરાતી મ્યુઝિકને ત્યાં પહોંચાડવું છે બસ. અને એ જ
અને અમને અમને સાંભળનારા અમને નાના નાના છોકરાઓ અમને પ્રેરણા આપે છે. અમારા જે સાંભળનારા વડીલો છે, ભાઈઓ છે, બહેનો છે, એ અમને પ્રેરણા આપે છે કે અમે વધુ ને વધુ ગીતો બનાવતા રહીએ, આપણે કલ્ચરને આગળ લાવતા રહીએ. અને એવી એવી જ રીતે તમે લોકો અમને સપોર્ટ કરતા રહો, અમને સાંભળતા રહો અને અમને વધાવતા રહો. એ જ અમારી પ્રેરણા છે. તમે અમારી પ્રેરણા છો.
શું વાત છે.
અ, અઘોરીની ટીમે અત્યાર સુધીમાં અનેક એ ગીતો એમના લોન્ચ થયા. આ તમામની વચ્ચે એક ગીત જે એટલું ચર્ચામાં આવ્યું કે જે નતા ઓળખતા એ પણ ઓળખતા થયા ને જેને નતું સાંભળ્યા એને પણ જૂના ગીતો પણ સાંભળ્યા અને નવા ગીતો પણ સાંભળ્યા. એ એક ગીત કે જે ચારે કોર એની ચર્ચા થઈ હતી અને જેનું નામ વાગે વાગે, કે જે માની સ્તુતિ આરાધના, એ વિચાર ક્યાંથી આવ્યો કે આપણે એક આ લેવલનું એ પરફોર્મન્સ કરી શકશું અથવા કર્યું છે તો બતાવી કેવી શકશું?
આ જ્યારે મેં સ્તુતિ સાંભળી હતી, એક રીલના માધ્યમથી સાંભળી હતી, અને આ જે સ્તુતિ, જે ચરજ કહેવાય માતાજીની, જે આવાહન કહેવાય, એ લખ્યું છે યશવંત લાંબાએ. અને જ્યારે પહેલી વાર મેં સાંભળ્યું ત્યારે મનમાંથી એક અલગ જ કહેવાય ને કે સ્પાર્ક આવ્યો હોય કે આને આપણે એટલું ગ્રાન્ડ બનાવી શકીએ, એટલું મોટું કરી શકીએ કે એ તો ગઈને જ મારે તમને
હમ બિલકુલ.
ઊભા થઈ જઈએ
હા.
કે
ગાજે ગાજે કાંઈ ત્રાંબાળું ને ઠો, વાગે વાગે ઢોલીડાના ઢોલ, એવી હો હો રે હરણાયું માડી તારા મંદિરે હોજી, એવી હો હો રે હરણાયું માડી તારા મંદિરે હોજી. ઉત્તર મેં આઈ ખોડલનો ખમકાર, દખણ મેં આઈ હિંગળાજ કરે હા, એની વચ મારે ચોરાળી ચાપલના બેસણા હોજી, એની વચમાં ચાપલ તારા બેહણા હોજી, મંદિરીએ હોજી.
Thank you.
જોરદાર તાળીઓ થઈ જાય.
જોરદાર તાલીઓથી વધાવો એકવાર. જેની જે ગીત, જે માની સ્તુતિ છે, જેના થકી આ ટીમ એ આજે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. વહીવટી તંત્રનો પણ ખૂબ આભાર માનીએ કે આ ટીમ એ આજે નવ વાગે સાંસ્કૃતિક કાર્યક્રમના મંચ ઉપર પરફોર્મ કરવાની છે. જે ગીતો, જે સ્તુતિ આપણે અત્યારે સાંભળી તેનાથી વિશેષ એ મંચ ઉપર સાંભળવા મળશે, તો ત્યાં પણ સાંભળવા માટે એ તમામને અમે પણ અપીલ કરીએ છીએ. અને ખૂબ ખૂબ આભાર, આપ આવ્યા અમારા મંચ ઉપર.
Thank you so much.
Thank you so much.